આ આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ પત્રકાર બંધુઓ નું દિલ સ્વાગત છે આપ સૌ જાણો છો કે જે રીતે રાજકોટમાં થોડા સમય પહેલા જે અગ્નિકાંડ થયું ગેમ ઝોન અગ્નિકાંડ અને એમાં જે રીતે અત્યારે તમારા મારા આંસુ અત્યારે પણ નથી સુકાતા રાજકોટ વાસીઓના પણ આંસુ નથી સુકાતા આખા ગુજરાત પણ આજે ડેડ બોડી જોઈને થઈ ગયું ત્યારે આમ આદમી પાર્ટી એ વિવિધ કાર્યક્રમો કરી એની પોલિટિકલ ફરજ અદા કરી હતી પરંતુ અમે નક્કી કર્યું હતું કે દર વખતે સીટ નામની એક બલ્લા ની રચના થાય આ બલા કામ શું કરે પહેલી વખત જયારે ઘટના ઘટે ત્યારે તુરંત બીજા દિવસે મુખ્યમંત્રી શ્રી આવે મુખ્યમંત્રી શ્રી ચલાવે અમે સમદલશ્રી છીએ કમરબંધીને છોડવામાં નહીં આવે એ રટાઈ રટાડી એની જે વાક્ય રચનાઓ છે ગોઠવે ચમરબંધીને છોડવામાં નહીં આવે તાત્કાલિક ધોરણે કેસ ચાલશે વળતર ચૂકવવામાં આવશે અને સીટની રચના કરવામાં આવશે પછી પછી કાંઈ બહુ થતું નથી ને એટલા માટે સીટના મામલે આજે હું બહુ મોટો ખુલાસો કરવા જઈ રહ્યો છું આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું કે અત્યાર સુધીની જેટલી પણ સીટો થઈ એ સીટની જે રચનાઓ થઈ એમાંથી મેન મેન જે ઘટનાઓ છે એમાં અમારી ટીમ પ્રદેશની ટીમની આગેવાની સાથે ત્યાં ટીમો ગઈ જે પીડિત પરિવારો છે એ પીડિત પરિવારો સાથે મુલાકાત કરી અત્યાર સુધી સીટે શું કર્યું સામાન્ય રીતે થાય છે શું કે આપણે બધાએ પંદર મહિનો દિવસ બે મહિના સુધી આપણે બધાને લાગણીઓ હોય કામગીરી કરીએ તો સ્વાભાવિક એક રૂટિન પછી ભૂલી જઈએ અને સરકાર છે કે સીટના ના બાને ડાક પીછોડું કરીને છૂટી જાય છે પોતે કોઈ અત્યાર સુધી જવાબદાર મોટા અધિકારી કે મોટા મંત્રી કે મુખ્યમંત્રી એમ નથી કીધું કે મારી જવાબદારી છે ભાઈ શ્રી શ્રીયાલ પાટીલજી એક સીટ હારી જાય તો એને દુઃખ થાય આંખમાં માસો આવી જાય અને કાર્યકર્તાઓને કે મારી જવાબદારી છે એક સીટ હું હારી ગયો પણ એમણે એમ નથી કીધું રાજકોટ કાંતિયું મોરબી કાંતિયું તક્ષશિલા કાંતિયું સુરતમાં હરણી કાંતિયું બરોડામાં મારી જવાબદારી છે એવું નથી કીધું કે નથી એમણે મુખ્યમંત્રીને કીધું કે મારી જવાબદારી છે કેમ ભાઈ ભાઈ શ્રી હર્ષંઘવી નિવેદનો કરે છે ટ્રાફિકમાં રોંગ સાઈડ જાય તો એને હવે લાયસન્સો રદ કરવા તમારા કેવા લાયસન્સો રદ થશે જયારે અમારા બાળકોને જીવતા ગુંજી મારો છો તો તમારા લાયસન્સો રદ નહીં જાય ક્યારે તમે પ્રજાને જે કરવાનું આવે ટેક્સ ઉઘરાવવાના આવે એમાં તમે પહેલા ટેકો ટેક્સ ઉઘરી લો છો એટલે આજે બહુ મોટો કામ સીટ કાનમાં અમે કરવા જઈ રહ્યા છીએ અમે સીટ કાનમાં વિવિધ જે મોટી ઘટનાઓ છે એમાં અમારી ટીમ ત્યાં વિઝિટ કરી પીડિતોને મળી છે શું કાર્યવાહી થઈ છે અને કાર્યવાહીમાં છેલે મીંડુ આવ્યું છે એનો અહેવાલ આજે તમને કહેવા જઈ રહ્યો છું કાન સુરત ઘટનામાં પહેલા તમામ આરોપીઓની મોટા આરોપીઓ નહોતા પકડાના પણ જે નાના કર્મચારીઓ પકડાણ હતા એમની ધરપકડ થઈ અત્યારે તમામે તમામના જામીન થઈ ગયા છે અમે સીટમાં બેદરકારી જે સરકારી મોટા અધિકારીઓ એની સામે કોઈ કાર્યવાહી થઈ નથી કયા મંત્રી કે નેતાનો ફોન ગયો હતો ને ચાલતું હતું ટ્યુશન ક્લાસીસ એની તપાસ થઈ નથી કોર્પોરેશન જીબીના મુખ્ય અધિકારીઓ સામે કાર્યવાહી થવી જોઈએ એ પણ નથી થઈ તમામ ચૌદે ચૌદ આરોપીઓ છૂટી ગયેલ છે સરકારી વકીલ ને સહયોગ મળતો નહી માટે જાતે પોતાનો વકીલ રોકી અને અદાલતમાં ગયા છે ન્યાય માંગવા સીટ ની જે હું વાત કરી રહ્યો છું પોલીસની તપાસ એકદમ અસંતોષકારક છે જે એમણે જે પીડિતોએ જે વાત કરી છે એની હું વાત કરી રહ્યો છું આવી બોટાદ કાન લથાકાન આપ સૌને ખબર હશો બોટાદ લથાકાન થયું લોકોના મોત થયા લઠ્ઠાકાંડમાં તમામ ઘટનાના આરોપીઓની ધરપકડ થઈ પણ બધા છૂટી ગયા છે સાંભળજો બહુ જ ગંભીરતાથી જો મીડિયાને પણ મારી વિનંતી છે કે આ ગુજરાતના એવા લોકોની પીડાની વાત છે કે જેમાં તમે પણ મજબૂતાઈથી એક થઈ અને આ સચ્ચાઈને સામે મૂકજો હજુ પણ મોટા અધિકારીઓ સરકારી અધિકારીઓની

રાકેશભાઈ હિરપરા અને ટીમ સુરતની એ તક્ષીલા કાનમાં ગયા હતા હરણી અમારા શહેર પ્રમુખ ત્યાં હતા એમની આગેવાનીમાં ટીમ ગઈ હતી ઘટનાના ખરા આરોપીઓની ધરપકડ થયેલ નથી આરોપીઓની ધરપકડ થઈ છે પણ તમામ મોટી માછલીઓ નાની માછલીઓ પકડાની મોટી નથી પકડાની પંદર આરોપીઓને પકડ્યા હતા અને ગુજરાતના લોકસભાના ઇલેક્શન તારીખ સાત મેનો રોજ પૂરું થતા જ આઠ મહિના રોજ ચાર આરોપીઓ છૂટ્યા અને આઠ અને બીજા દિવસે વડોદરાની સેશન કોર્ટે બીજા અગિયાર આરોપીઓ છોડી દીધા પણ ચૌદે ચૌદ આરોપીઓ પંદરે પંદર આરોપીઓ અત્યારે હરણી કાનવાડા જામીન ઉપર છૂટી ગયા છે બરોબર છે અને હજુ સુધી એ મામલામાં આ લોકોને પણ પણ પૂરતો ન્યાય મળવો જોઈએ એવું મળ્યું નથી આજ સુધી કોઈ ને કોઈ રકમ મળી નથી દવાખાના પીડિતો કરી છે એની વાત કરું છું દલિત બાર માં થયું આપ સૌને ખબર છે એમાં અમારા રાજુભાઈ કરપડા સુર અમૃતભાઈ મકવાણા સહિતની સુરેન્દ્રનગરની ટીમ ત્યાં ગઈ હતી એમણે જે રિપોર્ટ આપ્યો છે એમાં આખી ઘટનામાં બે હજાર માં ઘટના બની ચૌદ બે હજાર સોળ સુધી કોઈ તપાસ ન થઈ પછી આ પીડિત પરિવારો જે ત્રણ ની હત્યા થઈ હતી એ પીડિત પરિવાર ધરણા ઉપર બેઠું હતું તમને ખબર હતું એક ત્રીસ દિવસ સુધી ગાંધીનગરમાં પછી સીટ ની રચના થાય છે સાંભળજો અને સીટ ની રચના થઈ એ આડત્રીસ દિવસના ધરણા પછી ગૃહમંત્રીના અધ્યક્ષ સ્થાને સંજય પ્રસાદ અનુપમા ગેહલોત અને પરીક્ષિતા રાઠોડ અને દુગ્ગલ ત્રણ દુગ્ગલ જેવા અધિકારીઓની સીટ ની રચના થઈ છે અત્યારે શું સ્થિતિ છે કે ત્રણ એફઆઈઆર થઈ પ્રથમ એફઆઈઆર ના પીએસઆઈ ત્રણેય આરોપીઓ છ મહિનાની અંદર મુક્ત થઈ ગયા જામીન મુક્ત અને અત્યારે પીએસઆઈ સારા પ્રમોશન સાથે સરકારમાં નોકરી કરે છે બે હજાર સોળ માં સીટની રચના થઈ એક આરોપી હજી પોલીસ થી પકડતી દૂર છે બીજી બે હત્યાના આરોપીઓને હજી સુધી પકડવામાં આવ્યા નથી અને બાર વર્ષ પછી પણ ચાર્જશીટ થઈ નથી